ગાંધીધામ નગરપાલિકા દ્વારા વોર્ડ આઠ અને ચારમાં સમાવિષ્ટ વિસ્તાર મહેશ્વરી નગર ખાતે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. આ કાર્યક્રમ દરમિયાન વિવિધલક્ષી એકતા સંઘ દ્વારા માલતીબેન મહેશ્વરીનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પદાધિકારીઓએ શહેરમાં વિકાસના કામો હાથ ધરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ તેજસભાઈ શેઠ, ઉપપ્રમુખ દિવ્યાબેન નાથાણી, શહેર પ્રમુખ પંકજભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન એકેસી, પાલિકાના સ્ટાફ તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બે હજાર ચોવીસનું નવું વર્ષ અને નવા વર્ષની શરૂઆત પછી ગઈકાલે જ કમૂરતા પૂરા થયા અને શુભ દિવસો ચાલુ થયા ગઈકાલથી, અને આજનો પહેલો દિવસ એ મહેશ્વરી નગરથી શરૂઆત કરવા સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ જઈ રહી છે. એમાં મહેશ્વરી સમાજની દીકરી તરીકે, આ વિસ્તારની દીકરી તરીકે મને ખૂબ જ લાગણી છે અને ખૂબ જ ખુશી પણ છે, આનંદનો ગૌરવ પણ છે કે એક શુભ શરૂઆત નવા વર્ષની હું મારા ઘરના આંગણેથી કરવા જઈ રહી છું. આ શુભ પ્રસંગે આપણે સૌની વચ્ચે ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રી આદરણીય તેજસભાઈ શેઠ, ભારતીય જનતા પાર્ટીના સંગઠન પ્રમુખ આદરણીય પંકજભાઈ ઠક્કર, આપણા સૌના ધર્મગુરુ આદરણીય નાગશી દાદા, સમાજના પ્રમુખ શ્રી આદરણીય પૂનમભાઈ ચુડા, નગરપાલિકાના પ્રમુખ શ્રી આદરણીય દિવ્યાબેન, કારોબારી ચેરમેન શ્રી આદરણીય એ કે સિંહજી, શાસક પક્ષના નેતાશ્રી આદરણીય ભરતભાઈ, વોર્ડ નંબર ચાર અને આઠ જેમણે આ સુંદર કાર્ય કરવા માટે ખૂબ જ જહેમત ઉપાવી ઉઠાવી છે એવા સર્વે કાઉન્સિલર કાઉન્સિલરશ્રીઓ આદરણીય સુરેશભાઈ, આદરણીય ધર્મેન્દ્રભાઈ, આદરણીય ગેલાભાઈ, બાકીના સર્વે કાઉન્સિલરો આદરણીય કમલભાઈ, ગોવિંદભાઈ, સંગઠનના સર્વે આગેવાનશ્રીઓ, નૈનાબેન, ઉપસ્થિત મારા સમાજના સર્વે માતૃશક્તિ, વડીલો, મારા ભાઈઓ અને બહેનો. જેમ મેં પહેલાં જ કહ્યું કે નવા વર્ષની શરૂઆત અને એ પણ ઘરના આંગણેથી થવા જઈ રહી હોય ને એમાં જ્યારે વડીલોના આશીર્વાદ હોય તો સ્વાભાવિક રૂપથી એ કાર્ય સારામાં સારા રીતે સંપન્ન થાય એ આશીર્વાદ આપ સૌની પાસેથી હું ઈચ્છું છું. આજે સમગ્ર મહેશ્વરી નગર મકાન વિસ્તાર પાંચ રોડ ઊભા અને સાત રોડ આડા એકી સાથે આપણે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ.
મારે મારા સમાજના વડીલોને, અગ્રણીઓને મારે કહેવું છે કે ઇતિહાસમાં પહેલી વખત અહીંયા વડીલો ઉપસ્થિત છે. અગાઉ પણ અનેક કામો થયા છે. જ્યારે જ્યારે સમસ્યા આવી છે ત્યારે નગરપાલિકાની ટીમ હોય, ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ હોય કે કોઈ પણ કાર્યકર્તા હોય, જ્યારે જ્યારે કોઈ પણ નાના મોટા પ્રશ્ન ઉપસ્થિત થયા હોય ત્યારે હંમેશા પાર્ટી સાથે રહી, સાથે અહીં ઉપસ્થિત રહી અને કાર્યને પાર પાડ્યું છે. પરંતુ આજે મારે તમને બધાને સમાજની દીકરી તરીકે કહેવું છે કે ગાંધીધામના ઇતિહાસમાં અહીંયા પાર્ટીના લોકો પણ ઉપસ્થિત છે, એમને પણ ખ્યાલ છે, પહેલી વખત મારા ખ્યાલથી દેશ આઝાદ થયો ત્યાર પછીની આ પહેલી એવી ઘટના છે આખા ગાંધીધામની કે એકી સાથે આખી સોસાયટીના બધા જ રોડ બનતા હોય એવી પહેલી આ ઘટના છે. ને આ કોઈ નાની ઘટના નથી અને સરળતાથી પાર પડે એવી પણ નથી, કારણ કે એક રોડ પર મંજૂર કરાવવું હોય ત્યારે એની ગ્રાન્ટ, એની વ્યવસ્થા, એની બધી કાર્ય પાર પડે ત્યાર પછી આપણે કરાવી શકતા હોઈએ. પરંતુ આપણે સૌએ, એમાં મારે પણ, આપણે સૌએ ચાર નંબર અને આઠ નંબરના કાઉન્સિલરોને આભાર પણ માનવો જોઈએ, અભિનંદન પણ આપવા જોઈએ અને એની સાથે સાથે વિશેષ આભાર વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલરોનો પણ માનજો. એટલા માટે કેમ કે જે સાચી વાત છે એ મારી આપ સૌની સમક્ષ પહોંચાડવી મારી જવાબદારી છે. નગરપાલિકામાં જે પણ ગ્રાન્ટ આવતી હોય એ ગ્રાન્ટ વોર્ડ વાઇઝ ડિવાઈડ થાય અને એક વોર્ડમાં ચાર કાઉન્સિલર આવે, એટલે એ વોર્ડમાં મળેલી ગ્રાન્ટ એ ચાર કાઉન્સિલરોને મળે. એ ચાર કાઉન્સિલર પોતાની જરૂરિયાત, પોતાના પાસે આવેલી રજૂઆત, એના આધાર ઉપર એ ગ્રાન્ટની ફાળવણી કરતા હોઈએ. દાખલા તરીકે એક વોર્ડમાં પચાસ લાખ મળે તો એ પચાસ લાખ ચાર કાઉન્સિલરોને સાડા બાર સાડા બાર લાખ રૂપિયા મળે ને એમને મળેલી રજૂઆત પ્રમાણે એ એમના કામ કરાવતા હોય છે. પરંતુ બધા કાઉન્સિલરોએ સાથે મળી પોતાની ગ્રાન્ટ એક જ વિસ્તારમાં વાપરવા માટે પરમિશન આપી છે.